નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે વાત કરીશું કે ગુજરાત સરકાર દ્વારા જે કૃષિ રાહત પેકેજ આપવામાં સહાય આવતી હતી એની અંદર તારીખની અંદર વધારો કરવામાં આવ્યો છે. જે 27 28 તારીખ લાસ્ટ હતી એને હવે વધારીને 5 ડિસેમ્બર સુધી કરી છે. તો જે પણ અસરગ્રસ્ત ખેડૂતો હતા અને જે પણ ફોર્મ ભરવાના બાકી રહી ગયા હતા, તો એમના માટે એક ફરીથી નવી તક આપવામાં આવી છે. તો જો તમારે હજી સુધી અરજી કરવાની બાકી હોય તો તમે જલ્દીથી જલ્દી આ અરજી કરી દેજો, જેથી કરીને તમે આ યોજનાનો લાભ લેવા ચૂકો નહીં. આ અરજીની પ્રક્રિયા તમારે તમારી ગ્રામ પંચાયતની અંદર જઈ અને વીસીઈ મારફતે કરવાની છે, અન્ય કોઈ દુકાનો ઉપર જઈને કરવાની નથી. કારણ કે વીસી દ્વારા કરાવશો તો તમારે ફોર્મ ભરવાની અંદર કોઈ પણ ગરબડ કે એવું કંઈ થશે નહીં, તો સીધા જ તમારા ખાતાની અંદર પૈસા જમા થઈ જશે. તો તમારે તમારી ગ્રામ પંચાયતની અંદર જઈને આ યોજનાની અંદર ફોર્મ ભરાવી લેવાનું છે. તો મિત્રો, તમને આ જો વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરો, જેથી કરીને તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન અને ખેડૂતો માટે સમાચાર મળ્યા રહે.